નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ભૂમિકા યોગીરાજ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર બેવફાનું દર્દભર્યું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એવી શું માયા લાગી અદાયાથી, કેમ તે વેર વાળી લીધા અમારાથી. હે કોકે ગમાડ્યું ઘર પરવારું લાગશે, અગણાયું પડે ઊભી ઊભી રોશે. હે એકલા રહ્યા, એકલા અધૂરા રહ્યા, એ હસતા મોઢે અમે ઘણું રોયા. હો એકલા રહ્યા, એકલા અધૂરા રહ્યા, એ હસતા મોઢે અમે ઘણું રોયા. દર્દ મને ભણકાર.